તો રાજ્યમાં કાળઝાળ ગરમીની સાથે માવઠાની મુસીબત. રાજ્યમાં તેરથી પંદર એપ્રિલે માવઠાની આગાહી કરવામાં આવી છે. તેર એપ્રિલે ભરૂચ, સુરત, નવસારીમાં વરસાદની આગાહી. તેર એપ્રિલે વલસાડ, ગીર સોમનાથ, કચ્છમાં પણ આગાહી કરવામાં આવી. તો સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદની આગાહી. ચૌદ એપ્રિલે દાહોદ, છોટા ઉદેપુર, નર્મદામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે એ પછી પંદરમી એપ્રિલે સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે આ ત્રણ દિવસ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ કમોસમી વરસાદના કારણે સમગ્ર રાજ્યમાં ચોમાસા જેવો માહોલ છવાયેલો રહેશે, ભેજવાળું વાતાવરણ રહેશે અને ક્યાંક વાતાવરણમાં ઠંડક પણ રહી શકે છે. પરંતુ અલગ અલગ જિલ્લામાં અલગ અલગ તારીખે આ વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ આ પહેલા અગિયાર તારીખથી એટલે કે ગઈકાલથી જ કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો હતો. તો કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે તે એપ્રિલની વાત કરીએ, આવતીકાલની વાત કરીએ કે જ્યાં વલસાડમાં વરસાદ વરસી શકે છે. આ કમોસમી વરસાદ ભરૂચમાં પણ વરસી શકે છે, તો ગીર સોમનાથમાં પણ આવતીકાલે વરસાદી માહોલ રહેશે. કચ્છમાં પણ આ જે માવઠું છે તે પડી શકે છે. આયુષી અમારી સાથે જોડાઈ ગયા છે. આયુષી, તેર, ચૌદ અને પંદર એપ્રિલ કે જ્યાં ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ અને એવો ચોમાસો જોવા મળી રહ્યો છે કે કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે કે રસ્તા ઉપર પાણી પણ ભરાયેલા જોવા મળશે. શું વધુ વિગતો, કયા કયા જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી?
બિલકુલ પ્રીતિ, જે રીતે હાલ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે અને ગરમીનો પ્રકોપ વધ્યો એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ શરૂઆત થઈ છે, જેને લઈને રાજ્યમાં આગામી ત્રણ દિવસ માટે ગાજવીજ, ભારે પવનોની સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છનો સમાવેશ થાય છે. આવતીકાલથી જ જે રીતે વરસાદની શરૂઆત થઈ શકશે અને જે રીતે આજથી જ વાતાવરણની અંદર પલટો પણ સર્જાવા લાગવાનો છે. જે પ્રથમ બે દિવસ છે તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદ રહેશે અને ત્યારબાદ પંદર તારીખે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ રહેશે, જ્યારે મધ્ય ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. જો વરસાદની વાત કરીએ તો તેર એપ્રિલ એટલે કે આવતીકાલે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ગીર સોમનાથ અને કચ્છમાં વરસાદની આગાહી છે, જ્યારે ચૌદ એપ્રિલે સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ગીર સોમનાથની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પંદર એપ્રિલે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એક તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, બીજી તરફ જે રીતે ગરમીનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યો છે અને હવે આ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. હાલ આ જે વરસાદ પડશે તેને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ કહેવાશે. તેના આધાર પર જ ચોમાસાની અંદર કેવો વરસાદ રહેશે તેની પણ સંભાવનાઓ છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવતી હોય છે. ત્યારે આગામી ત્રણ દિવસ રાજ્યમાં ખેડૂતો માટે આ માઠા સમાચાર રહેવાના છે, કારણ કે કમોસમી વરસાદ જે છે તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળશે અને આ મુસીબતનું માવઠું છે તે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ફરી એક વખત ચિંતામાં મૂકી શકે છે.
જી જી આયુષી, બિલકુલ, આભાર તમામ વિગતો માટે.